નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 8ની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 7 સંખ્યાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, હવે આ તમે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો તમારા વોટ્સઅપ પર, તો જરૂરથી 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 8 વિષય સંસ્કૃત સ્વ અધ્યયન પોથી સંસ્કૃત પાઠ નંબર 7 સંખ્યા. એમાં પહેલું પ્રશ્ન નંબર 1, આપેલ સંખ્યા સંસ્કૃત શબ્દમાં લખો. તો પહેલું છે એમાં 33, તો એને આપણે કહીશું ત્રય ત્રિશંત. ત્યાર પછી છે 48, તો અષ્ટચત્વારિશત. ત્યાર પછી છે 56, તો આપણે લખીશું ષટ પંચાશત. 77 તો સપ્તસપ્તતિ અને 68 છે તો અષ્ટષષ્ટિ છે. એ સ્વ અધ્યયન પોથીઓના સોલ્યુશનની કલરફુલ પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અને એ પણ વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દને આધારે સંસ્કૃત અંકો લખો. એકત્રિશંત, તો અહીંયા તમે જોઈ શકો છો 31, પંચાશત તો 50, ત્રિષષ્ટિ તો 63, અશીતિઃ તો 80, નવનવતિઃ તો 99. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચનાને આધારે સંખ્યાઓને ગોઠવો. ચાલો ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે, તો અહીંયા ઉતરતા ક્રમમાં સૌથી પહેલાં મોટી સંખ્યા આવશે, એટલે પહેલાં આવશે એક નવતિઃ, ત્યાર પછી એના કરતાં નાની અશીતિ, એના કરતાં નાની સપ્તતિ, એના કરતાં નાની ષટષષ્ટિ અને એના કરતાં નાની ત્રિષષ્ટિ. ત્યાર પછી ચડતા ક્રમમાં ગોઠવવાના છે, તો અહીંયા 26, ત્યાર પછી એના કરતાં મોટી 33, એના કરતાં મોટી 46, 56, એના કરતાં મોટી 78 અને એના કરતાં મોટા 90. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા અલગ અલગ વસ્તુઓની કિંમત આપણને આપેલી છે, જેમ કે લેખનીના 5 રૂપિયા, અંકનીના 2 રૂપિયા, માપિકાના 10 રૂપિયા, સૂચિકાના 22 રૂપિયા, પુસ્તકમના 35 રૂપિયા અને માર્જનીના 30 રૂપિયા. એમાં પહેલો સવાલ, પત્ર લેખન્યામ કિયત મૂલ્યમ? તો જવાબ આવશે પત્ર લેખન્યામ મૂલ્યમ પંચવિંશતિ રૂપ્યકાણી. બીજું, પુસ્તકસ્ય કિયત મૂલ્યમ? તો પુસ્તકસ્ય મૂલ્યમ પંચત્રિશત રૂપ્યકાણી. ત્રીજું, અષ્ટમાપિકાનામ કિયત મૂલ્યમ? તો જવાબ આવશે અષ્ટમાપિકાનામ મૂલ્યમ અશીતિ રૂપ્યકાણી.
ચોથું, સંચિકાયાः કિયત મૂલ્યમ? તો જવાબ આવશે સંચિકાયાः મૂલ્યમ 22 રૂપ્યકાણી. પાંચમું, માર્જાન્યાः કિયત મૂલ્યમ? તો જવાબ આવશે માર્જાન્યાः મૂલ્યમ 30 રૂપ્યકાણી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો ગણેશ, શિવેશ અને હરેશના ગુજરાતી, ગણિત, અંગ્રેજી, હિન્દી, વિજ્ઞાન, સમાજ અને સંસ્કૃતના માર્ક્સ અહીંયા આપણને આપેલા છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. પહેલો સવાલ, ગણેશ ગુજરાતી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો જવાબ આવશે ગણેશ ગુજરાતી વિષયે 87, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો સામાજિક વિજ્ઞાન વિષય, ગુજરાતી વિષય અને ગણેશ, તો એના ખાનામાં તમે જોશો તો 87 વિષય ગુણાન પ્રાપ્તવાન. ત્યાર પછી બીજું, સંસ્કૃત વિષયે કહ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન? તો અહીંયા તમે જોશો સંસ્કૃત વિષયના ખાનામાં તો 92 માર્ક્સ ગણેશે મેળવ્યા છે. તો જવાબ આવશે સંસ્કૃત વિષયે ગણેશ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. શિવેશ્ય હિન્દી વિષયે કતિ ગુણા સંતિ? તો શિવેશ્ય હિન્દી વિષયે 69 ગુણા સંતિ. ત્યાર પછી છે ચોથું, હરેશસ્ય વિજ્ઞાન વિષયે કતિ ગુણા સંતિ? તો હરેશસ્ય વિજ્ઞાન વિષય 71 ગુણા સંતિ. એ ગણિત વિષયે સર્વાધિક ગુણાઃ ક પ્રાપ્તવાન? તો ગણિત વિષયે સર્વાધિક ગુણા શિવેશઃ પ્રાપ્તવાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ખાલી જગ્યા પૂરો. માર્ચ માસે ખાલી જગ્યા દિવસાઃ ભવંતિ? તો જવાબ આવશે 31. બીજું, 15 ફલાની પ્લસ 32 ફલાની બરાબર ખાલી જગ્યા ફલાની ભવંતી? તો જવાબ આવશે ચત્વારિશત, સપ્તચત્વારિશત. 10 વિશંતિ ત્રિશંતિ, એને આપણે આગળ વધારીએ તો અહીંયા જવાબ આવશે ચત્વારિશત. ચોથું, યદિ પાંડવાઃ પંચ સંતિ તર્હિ કૌરવાઃ ખાલી જગ્યા શતમ? તો અહીંયા જવાબ આવશે શતમ. નવવિશંતિ માઇનસ ત્રિષષ્ટિ બરાબર જવાબ આવશે ષડવિશંતિ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પરથી. દરેકે દરેક જે સ્વ અધ્યયન પોથીઓ છે એમના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી, દરેક પાઠના સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. અને એપ્લિકેશન પર પણ જો તમારે પીડીએફ જોઈતી હોય તો એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ગણતરી કરી ઉદાહરણ મુજબ લખો. એમાં છે ત્રયોવિંશતિઃ પ્લસ સપ્તવિંશતિઃ, તો અહીંયા જવાબ આવશે 50, પચાશત. નવનવતિ માઇનસ એકાશીતઃ, તો અહીંયા આવશે 18 એટલે કે અષ્ટદશન. ત્રયોદશ ઇન્ટુ પંચ, તો અહીંયા જવાબ આવશે ષષ્ઠી. દ્વિસપ્તતિ ભાંગ્યા ષટઃ, તો જવાબ આવશે દ્વાદશ. અને એકાશીતઃ ભાંગ્યા 9 એટલે જવાબ આવશે 9. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે dhoran 8ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો.